વરસતા વરસાદમાં જ્યારે મેથીના ગોટા ખાવાનું મન થાય ત્યારે ઘરમાં ઘણીવાર તાજી મેથી હોતી નથી. આજે આપણે મેથીના ગોટા અને બજાર જેવી જ બેસનની કઢી બનાવીશું. તો આજે તમારી સાથે એવી રેસીપી શેર કરીશ કે તમારા ગોટા એકદમ ફૂલેલા અને જાળીદાર તૈયાર થશે અને સ્વાદમાં એટલા ટેસ્ટી બનશે કે કોઈ કહી જ નહીં શકે કે મેથીના ઉપયોગ વગર આપણે ગોટા બનાવ્યા છે. ઘરમાં તાજી મેથી ન હોય તો પણ બની શકે તેવા મેથીના ગોટા અને બજાર જેવી જ બેસનની કઢી બનાવવાની રેસીપી શરૂ કરીએ. મેથીના ગોટા બનાવવા માટે મેં અહીંયા ઘરમાં રહેલી કોઈ પણ વાટકીના માપથી બે વાટકી ભરીને ચણાનો લોટ લઈ લઈશું. તો આપણે થોડું થોડું પાણી નાખીને બેટર બનાવીશું. તો બેટરમાં એકસાથે પાણી એડ નથી કરવાનું. જો એકસાથે પાણી એડ કરી દઈશું તો ચણાના લોટમાં ગાંઠા પડી જશે. શરૂઆતમાં આપણે કોઈ પણ મસાલા એડ નથી કરવાના. અત્યારે આપણે બેટરને થોડું થીક જ રાખીશું. આપણે જ્યારે મસાલાને બધું એડ કરીશું એટલે બેટર થોડું ઢીલું થઈ જશે. એટલે આ રીતનું બેટર રેડી કરીશું. બેટરને એકદમ મીડિયમ થીક રાખીશું. આ રીતનું રિબનની જેમ પડે તેવું બેટર રાખવું. જુઓ, મેં એક વાડકી ભરીને પાણી લીધું હતું, તેમાંથી બે ચમચી જેવું પાણી વધ્યું છે. તો બેટર બનાવવા માટે આ રીતનું પાણી વાપરવું. તો હવે તૈયાર થયેલા બેટરને આપણે હાથની મદદથી સારી રીતે ફેટી લઈશું. બેટરને આવી રીતે ફેટવાથી બેટર એકદમ લાઇટ અને ફ્લફી તૈયાર થશે. બેટરને એક જ ડાયરેક્શનમાં બેથી ત્રણ મિનિટ જેવું ફેટવાનું છે. બેટરનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો ને. સાથે સાથે થોડું હલકું પણ થઈ ગયું છે. બેટરને આવી રીતે ફેટવાથી ગોટા એકદમ સ્પોન્જી અને જાળીદાર તૈયાર થશે. તાજી મેથીના ઉપયોગ વગર આપણે મેથીના ગોટા બનાવવા છે, તો તેના માટે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલી કસૂરી મેથી લીધી છે. જ્યારે શિયાળામાં તાજી એવી મેથી મળતી હોય ત્યારે તમે મેથી સૂકવીને રાખી શકો છો અથવા બજારમાં પણ આસાનીથી કસૂરી મેથી મળી રહે છે. તો કસૂરી મેથીને આપણે પાણીમાં દસ મિનિટ જેવી પલાળી રાખીશું. તો દસ મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકો છો કે મેથી ઓલમોસ્ટ ડબલ થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ પણ થઈ ગઈ છે. આ મેથી નાખવાથી ગોટાનો સ્વાદ એકદમ બજાર જેવો જ આવશે. અને ગોટા બનાવવા માટે બેટરમાં હવે થોડા મસાલા પણ એડ કરી લઈશું. તો તેના માટે મેં એક ચમચી જેવા અધકચરા ક્રશ કરેલા કાળા મરી લીધા છે. સાથે જ એક ચમચી અધકચરા ક્રશ કરેલા સૂકા ધાણા એડ કરીશું. સૂકા ધાણા એડ કરવાથી ગોટામાં એકદમ સરસ ટેસ્ટ આવે છે. અને એક ચમચી જેવા અજમાને હાથથી ક્રશ કરીને એડ કરી લઈશું. અને સરસ સુગંધ અને સ્વાદ માટે થોડી હિંગ નાખીશું. સાથે જ સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. અને તીખાસ માટે છ થી સાત લીલા મરચાંને ક્રશ કરીને એડ કરીશું. અહીંયા તમે ઝીણા સમારીને પણ એડ કરી શકો છો. અહીંયા આપણે બિલકુલ લાલ મરચું એડ કરવાનું નથી, માટે તમે તમારા સ્વાદ પ્રમાણે મરચાં વધારે કે ઓછા કરી શકો છો. હવે એક કપ ભરીને ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું. હવે આપણે જે પલાળીને મેથી રાખી હતી તેને આ રીતે પાણીમાંથી નીચવીને એડ કરીશું.
મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે એક ચમચી ખાંડ પણ એડ કરીશું, પણ તમે ઈચ્છો તો તેને સ્કીપ પણ કરી શકો છો. બેટરને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. જો આવી રીતનું આપણું બેટર બનીને તૈયાર છે. જો તમને આ સ્ટેજ પર બેટર થોડું પતલું લાગતું હોય તો તમે થોડું બેસન નાખીને તમે એડજસ્ટ કરી શકો છો. હવે ગોટાને એકદમ જાળીદાર બનાવવા માટે અડધી ચમચી જેવો સોડા આપણે બેટરમાં એડ કરીશું. સોડાને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ નાખીશું. બેટરને એકદમ સારી રીતે ફેટી લઈશું. તો એકદમ સરસ બેટર બનીને તૈયાર છે. હવે બેટરને આપણે રેસ્ટ આપ્યા વગર ગોટા પાડી લઈશું. તેના માટે મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલને સારું એવું ગરમ કરવાનું છે, પછી જ ગોટા પાડવાના છે. ગોટા પાડવા માટે બેટરને લઈ લઈએ. આંગળીઓને થોડી ભીની કરી લઈશું. હવે તેના માટે આવી રીતે આંગળી અને અંગૂઠા વચ્ચે બેટરને લઈ ગોટાને તેલમાં પાડી લઈશું. આપણે કઢાઈમાં સમાય તેટલા ગોટા એડ કરીશું. શરૂઆતમાં ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવી, જેથી ગોટા સરસ ફૂલીને ઉપર આવી જાય. જુઓ, સરસ ગોટા ફૂલીને ઉપર આવી ગયા છે. હવે આપણે ગેસને મીડિયમ કરી દઈશું. ગોટાને બંને બાજુથી સરસ રીતે ફ્રાય કરીશું. લગભગ ત્રણથી ચાર મિનિટમાં ગોટા સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તો ગોટાને કોઈ જાળીદાર વાસણમાં લઈ લઈશું. જાળીવાળા વાસણમાં ગોટા કાઢવાથી એક્સ્ટ્રા તેલ પણ નીકળી જશે અને ગોટા લાંબા સમય સુધી ક્રન્ચી રહેશે. જો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા મેથીના ગોટા બનીને તૈયાર છે. હવે ગોટા સાથે ખાવાની આપણે કઢી બનાવી લઈએ. કઢી બનાવવા માટે એક બાઉલમાં બે ચમચી જેટલો ચણાનો લોટ લઈશું અને તેમાં એક પિંચ જેવા લીંબુના ફૂલ એડ કરીશું. તમે લીંબુના ફૂલની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. એક ચમચી જેવી ખાંડ એડ કરીશું અને વન ફોર્થ ટીસ્પૂન હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી લઈશું અને એક કપ જેવું પાણી એડ કરી લમ્સ ના રહે તેવું બેટર બનાવી લઈશું.
હવે તેનો વઘાર કરીશું. વઘાર કરવા માટે એક પેન લઈ લઈશું, તેમાં એક મોટી ચમચી ભરીને તેલને એડ કરીશું. તેલમાં અડધી ચમચી રાઈ અને થોડી હિંગ નાખીશું અને બે લીલા મરચાં એડ કરીશું. મરચાંને સારી રીતે સાતળી લઈશું. વઘારમાં એક કપ જેવું પાણી એડ કરીશું. પાણીમાં એક બોઇલ આવવા દઈશું. આવી રીતે કઢી બનાવશો ને તો એકદમ ફરસાણના દુકાન જેવી કઢી બનીને તૈયાર થશે. તો પાણી સરસ ઉકળી ગયું છે. હવે તેમાં તૈયાર કરેલું બેટર ધીરે ધીરે એડ કરી દઈશું. બેટરને મિક્સ કરતા જઈને બેટર એડ કરીશું, જેથી બિલકુલ પણ લમ્સ નહીં રહે. કઢીને પાંચથી સાત મિનિટ જેવું ઉકળવા દઈશું, જેથી ચણાના લોટનો કાચો સ્વાદ જતો રહેશે. સાત મિનિટ જેવું થઈ ગયું છે તો આપણી બજાર જેવી એકદમ સરસ કઢી બનીને પણ તૈયાર છે. તો આવી જ રીતે બધા બેટરમાંથી આપણે ગોટાને તૈયાર કરી લઈશું. જુઓ, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ જાળીદાર એવા ગોટા બનીને તૈયાર થયા છે. તો છે ને એકદમ સોફ્ટ એવા ગોટા. એક ગોટાને હું તમને તોડીને બતાવું. જો તમે આ ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવશો તો ગોટા એકદમ પરફેક્ટ બનશે. તો આજના મેથીના ગોટા અને કઢીની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી ચેનલને લાઇક, શેર અને બેલ આઇકન પ્રેસ કરો. Thank you for watching our video.